બનાસકાંઠા જિલ્લાના Bhabharના ઉજનવાડા ગામમાં આવેલ ગંગેશ્વર મહાદેવના મંદિરને ગુજરાત વિકાસ બોર્ડમાં સમાવેશ કરતા કામગીરી શરૂ કરવામાં આવી. 3 કરોડના ખર્ચે ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવશે. આ ગંગેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ 800 વર્ષ જૂનો છે. મંદિરની નિર્માણ કામગીરી શરૂ થતાં ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને ગામ લોકોએ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાવલ પરિવારના પૂર્વજ કુનાબાપાએ આજથી 850 વર્ષ પહેલાં સ્વયંભૂ મહાદેવ ગંગેશ્વર મહાદેવને ગંગા પ્રગટ થયેલું મંદિર બનાવેલું. અતિ પ્રાચીન મંદિર છે અને આજુબાજુના વિસ્તારના શ્રાદ્ધ ક્રિયા કરવા માટે અહીંયા આવે છે. અને આ સ્થળ એટલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરીનું આસ્થાનું કેન્દ્ર છે અને એમના પુરુષાર્થને કારણે, એમના પ્રયત્નોને કારણે ગુજરાતની ભાજપની સરકારે પવિત્ર યાત્રાધામ બોર્ડમાં આનો સમાવેશ કરેલો છે અને 3 કરોડ રૂપિયા જેટલી માત્ર રકમ આના ડેવલપમેન્ટ માટે ફાળવેલી છે અને તેનું અત્યારે મંદિરનું સફાઈ અને એને નવું બનાવવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. ટૂંક જ સમયમાં ભવ્યથી ભવ્ય મંદિર અને ગંગા ઘાટનું નિર્માણ કરવામાં આવશે. એ બદલ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય ગુજરાત વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ગ્રામજનો અને પાંચ પરગણા બ્રહ્મ સમાજ આભાર માને છે.
આજે ઉજનવાડા ગામમાં ગંગેશ્વર મહાદેવનું મંદિર, અતિ પ્રાચીન મંદિર, 800 વર્ષ આસપાસ આનું મંદિર, જે પુરાણું મંદિર સમગ્ર પંથકમાં જે આસ્થાનું કેન્દ્ર છે, એ મંદિરનો એમ કે જે નવનિર્માણ થઈ રહ્યું છે, એની અંદર જે આપણે શંકરભાઈ, જે આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને એમના સમગ્ર કુટુંબનું આમાં જે યોગદાન છે એ બદલ હું અમારા ગુરુ ગાદી તરફથી અને સમગ્ર ગ્રામ અને ટ્રસ્ટ તરફથી હું એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
Bureau report, Nilesh Joshi, Bhabhar.